નમસ્કાર, સ્વાગત છે આપનું અરવલ્લી સમાચારમાં અને બુલેટિન સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. એપ્રિલમાં ટ્રાયલ રન શરૂ કરવામાં આવશે. મેટ્રો બાદ નર્મદા કેનાલ પર કેબલ બ્રિજનું કામ અંતિમ તબક્કામાં. ગલગોટાની ખેતી ફળી. શ્રી રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા અને લગ્નસરાને લઈ ખેડૂતોને ગલગોટાના ડબલ ભાવ મળ્યા. મોસમનો મિજાજ વાદળછાયા વાતાવરણ, ધુમ્મસ વચ્ચે તાપમાન 1.5 ડિગ્રી ગગડતા ગરમીથી આંશિક રાહત. 2 દિવસમાં પારો 3 ડિગ્રી વધશે. 25 મે વડાપ્રધાનની જાહેર સભા રેસકોર્સમાં યોજાશે. 26 કમિટી રચાઈ. વલભીપુર તાલુકામાં 80 હેક્ટરમાં વરિયાળીનું વાવેતર. 75થી 80 હેક્ટર જમીનમાં વરિયાળીનું વાવેતર. સમાચારોમાં વાત કરીએ તો દક્ષિણ ગુજરાત અને તેની આસપાસના વિસ્તારોમાં સર્જાયેલ સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમની અસરના પગલે 3 દિવસ સુધી ભાવનગરમાં વાદળિયા વાતાવરણ વચ્ચે ઠંડો પવન ફૂંકાયો હતો, પરંતુ સાયક્લોનિક સર્ક્યુલેશન વિખેરાતા અને ગઈકાલ મોડી રાતથી પવનની ઝડપ ઘટતા લઘુત્તમ તાપમાનમાં વધારો થયો છે, જેથી ઠંડીથી રાહત મળી શકે છે. વલભીપુરમાં ખેતીમાં પિયત સુવિધા વધતા પાકની પેટર્નમાં પણ બદલાવ આવવા લાગ્યો છે. વલભીપુર અને તાલુકામાં ચેકડેમોના કારણે પાણીના તળ સારા બનવા સાથે તળ પણ ઊંચા આવતા જે ક્ષારવાળી જમીનમાં માત્ર કપાસ, ચણા અને ઘઉંના પાક સિવાય અન્ય પાકોનું વાવેતર શક્ય નહોતું, પરંતુ ધરતીપુત્રોની મહેનત અને ચેકડેમોને લીધે જમીનમાં મહદઅંશે સુધાર આવતા હવે પંથકમાં કેળ, જમરૂખ, ડ્રેગન ફ્રૂટનું પણ વાવેતર થવા લાગ્યું છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે આગામી તારીખ 25મીએ સ્ટેટ અને સેન્ટ્રલ ગવર્મેન્ટના વિવિધ પ્રોજેક્ટોનું લોકાર્પણ કરવામાં આવનાર છે. રેસકોર્સમાં જાહેર સભા યોજાશે ત્યારે કલેક્ટર તંત્ર દ્વારા આ કાર્યક્રમના સંદર્ભે 26થી વધુ કમિટીની રચના કરવામાં આવી છે. મુખ્ય સચિવ દ્વારા મંગળવારે વિડીયો કોન્ફરન્સ યોજી કલેક્ટર, કમિશનર સહિતના સ્ટેટ અને સેન્ટ્રલ ગવર્મેન્ટના કયા પ્રોજેક્ટો લોકાર્પણ કરવાના છે તેની યાદી મંગાવવામાં આવી છે.
શહેરમાં સોમવારે દિવસભર આંશિક વાદળછાયું વાતાવરણ સર્જાતા બપોરે ગરમીમાં રાહત મળી હતી, જ્યારે રાત્રિનું તાપમાન વધતા ઠંડીમાં આંશિક ઘટાડો થયો હતો. શનિવારથી શહેરમાં બપોર સુધી ધુમ્મસ છવાયેલું રહે છે, જેમાં વાતાવરણ ખુલશે. આગામી 2 દિવસ લઘુત્તમ તાપમાન 16થી 18 ડિગ્રી વચ્ચે અને દિવસનું તાપમાન 31થી 33 ડિગ્રી વચ્ચે રહેશે. અમદાવાદ મેટ્રોના ફેઝ 2ના ભાગરૂપે મોટેરાથી મહાત્મા મંદિર સુધીના 28 કિલોમીટરના રૂટ પર મેટ્રોની કામગીરી ચાલી રહી છે. આ રૂટ પર આવતી નર્મદા કેનાલ પર એક્સ્ટ્રા ડોઝડ કેબલ તેમજ સ્ટેટ બ્રિજ બનાવવાની કામગીરી અંતિમ તબક્કામાં છે. આ બ્રિજમાં 145 મીટર લાંબુ સેન્ટ્રલ સ્પાન ગર્ડર તેમજ આજુબાજુના બે સ્પાન 79 79 મીટરના છે. શિયાળુ સિઝનમાં મહેસાણા જિલ્લાની 130 હેક્ટર જમીનમાં ગલગોટાનું વાવેતર થયું હતું. 1200 ટનના ઉત્પાદન સામે ખેડૂતોને ગત વર્ષ કરતાં ચાલુ સિઝનમાં બમણો ભાવ મળ્યો છે, કારણ કે લગ્નની સિઝન સાથે શ્રી રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈ ફૂલોની માંગ વધી હતી. જોઈએ આ અહેવાલમાં.
જિલ્લામાં ગત વર્ષે શિયાળુ સિઝનમાં 120 હેક્ટરમાં ગલગોટાનું વાવેતર થયું હતું, જેમાં 1140 ટન ઉત્પાદન મળ્યું હતું. જો કે ખેડૂતોને પ્રતિ કિલોએ રૂપિયા 40થી 60નો ભાવ મળ્યો હતો. ચાલુ સાલે લગ્નની સિઝન સાથે અયોધ્યામાં શ્રી રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણી ખેડૂતોને ફળે છે. ચાલુ સાલે 130 હેક્ટરમાં થયેલા ગલગોટાના વાવેતરમાંથી 1200 ટન જેટલું ઉત્પાદન મળ્યું હતું. ફૂલોની માંગ વધતા ખેડૂતોને ચાલુ સિઝનમાં પ્રતિ કિલોએ રૂપિયા 80થી લઈ રૂપિયા 120નો ભાવ મળ્યો છે. એટલે કે ફૂલોની ખેતી કરતા ખેડૂતોને ગત વર્ષ કરતાં બમણો ભાવ મળ્યો છે. શિયાળુ સિઝનમાં જિલ્લાની 130 હેક્ટરમાંથી 1200 ટન ગલગોટાનું ઉત્પાદન થયું છે. પ્રતિ કિલોએ સરેરાશ રૂપિયા 100ના ભાવ પ્રમાણે લગભગ રૂપિયા 1200 કરોડના ફૂલનું વેચાણ થયું છે. વિજાપુર તાલુકામાં સૌથી વધુ 25 હેક્ટરમાંથી 225 ટન ગલગોટાનું ઉત્પાદન મળ્યું છે. એકલા વિજાપુર તાલુકામાંથી રૂપિયા 2.25 કરોડના ગલગોટાનું વેચાણ થયું છે. Bureau report, Aravalli Samachar, Modasa.
Aravalli જિલ્લામાં મોડી રાત્રે વાતાવરણમાં પલટો જોવા મળ્યો. મોડાસા શહેરમાં અચાનક વરસ્યું માવઠું, તો ઠંડી વચ્ચે માવઠાથી થઈ શકે ખેતીને નુકસાન. તો જિલ્લામાં પણ અમુક જગ્યાએ માવઠાની સ્થિતિ જોવા મળી. તો અરવલ્લી જિલ્લામાં મોડી રાત્રે વાતાવરણમાં પલટો જોવા મળ્યો હતો. મોડાસા શહેરમાં અચાનક માવઠું વરસ્યું હતું. ઠંડી વચ્ચે માવઠાથી થઈ શકે ખેતી પાકને નુકસાન. તો જિલ્લામાં પણ અમુક જગ્યાએ માવઠાની સ્થિતિ. ધનસુરાના શાંતિપુરા પંથકના અને મોડાસાના રાજેન્દ્રનગર પાસે આવેલા ગઢડા કંપાના સાહસિક ખેડૂતો બાગાયતી પાકો તરફ વળ્યા છે. ખેડૂતોએ ડુંગળીના પાકમાં માવજત કરીને ડુંગળીના બિયારણના વાવેતર ઉપર સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લામાં ખેડૂતો સવિશેષ જોક રહ્યો છે. ખેડૂતોએ તૈયાર કરેલ ડુંગળીના બિયારણનો પાક હવે પાકીને તૈયાર થતા લહેરાઈ રહ્યો છે.
બીજી તરફ વાત કરીએ તો ભરૂચ જિલ્લામાં માર્ચ મહિનામાં બોર્ડની પરીક્ષા યોજાશે. તેના માટે વિદ્યાર્થીઓ અને શિક્ષકો પણ ઊંચું પરિણામ લાવવા માટે આયોજન કરી રહ્યા છે. તેવામાં 19 ફેબ્રુઆરીના રોજ ધોરણ 12ના વિજ્ઞાન પ્રવાહની પ્રાયોગિક પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું છે, જેથી ધોરણ 12માં અભ્યાસ કરતા વિજ્ઞાન પ્રવાહના 3000 જેટલા વિદ્યાર્થીઓ પ્રાયોગિક પરીક્ષા આપશે. પાટણ જિલ્લામાં ચાલુ વર્ષે રવિ વાવેતરમાં ગત વર્ષની તુલનામાં ઘણો વધારો નોંધાવા પામ્યો છે. ખાસ કરીને જિલ્લામાં પિયત ઘઉં, ચણા, રાઈ, જીરું જેવા પાકોનું વાવેતર વિસ્તાર વધ્યો હોવાનું તેમજ ખેતીના પાકોની અનુરૂપ વાતાવરણ અને ઠંડીની અસરથી પાકની સ્થિતિ સારી હોવાનું જાણવા મળ્યું છે. તેમજ જિલ્લા ખેતીવાડી અધિકારી દ્વારા પ્રાપ્ત માહિતી અનુસાર પાટણ જિલ્લામાં 2,40,000 હેક્ટર ઉપરાંત વિસ્તારમાં રવિ વાવેતર થવા પામ્યું છે. બીજી તરફ નજર કરીએ તો ગાંધીનગર શહેરમાં રખડતા ઢોરનો ત્રાસ નિવારવા માટે નવા પોલિસીનો અમલ શરૂ કરવામાં આવ્યા બાદ શહેરમાં રખડતા ઢોર પકડવાની કામગીરી પણ વધુ સઘન બનાવવામાં આવી રહી છે. શહેરના વિવિધ વિસ્તારોમાંથી રખડતા ઢોર પકડવા માટે મહાનગરપાલિકા એજન્સીને ઢોર દીઠ 2700 રૂપિયા જેટલી માતબર રકમ ચૂકવશે. ધોરણ 12 સાયન્સ પછી મેડિકલમાં પ્રવેશ માટે નીટની પરીક્ષા ચાલુ વર્ષે 5મી મે 2024ના રોજ લેવામાં આવશે. નીટની પરીક્ષાના ફોર્મ ઓનલાઈન ભરવાની કામગીરી આગામી તારીખ 9મી માર્ચ સુધી જ રહેશે. નીટની પરીક્ષા 200 મિનિટનો સમય નિયત કરવામાં આવ્યો છે, જ્યારે નીટનું પરિણામ તારીખ 14મી જૂન 2024ના રોજ પ્રસિદ્ધ કરવામાં આવશે. તો બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. વધુ સમાચાર માટે જોતા રહો ARVALLI SAMACHAR, એટલે તમારો વિસ્તાર, તમારી વાત.